ઇંગ્લેન્ડના લેસ્ટરમાં ગુજરાતીની મહિલા શિવાની રાજા લડી રહી છે સાંસદની ચૂંટણી શિવાની રાજાએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી દીવવાસીઓ અને ગુજરાતીઓને મતદાન કરવા કરી અપીલ ગુજરાતી એવી શિવાની રાજા હાલ ઇંગ્લેન્ડના લેસ્ટર ખાતેથી સાંસદના ઉમેદવાર બન્યા છે જેનો ત્યાં જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે અને શિવાની રાજાએ લેસ્ટરની સાથે દિવવાસીઓ તથા ભારતના લોકો જે લેસ્ટરના રહેવાસી છે તેઓને મતદાન કરવા અપીલ કરી છે શિવાની રાજા દ્વારા હવે ગુજરાત અને દીવમાં પણ પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે દીવ અને ગુજરાતના હજારો લોકો લેસ્ટરમાં વસવાટ કરે છે અને ત્યાંના મતદાર છે જેને લઈને દીવના મલાલા ખાતે બીજેપી નેતા અશ્વિન બેકર અને શિવાની રાજા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી જેમાં શિવાની રાજા દ્વારા દીવ અને ગુજરાતવાસીઓને વિડીયો કોન્ફરન્સના મારફતે મત આપવા અપીલ કરી હતી એટલું જ નહીં અહીંના અનેક લોકો હાલ દીવ અને ગુજરાત આવ્યા છે તો આ લોકોને ઓનલાઈન મત આપવાની સુવિધા માટે અપીલ કરી હતી આ કોન્ફરન્સમાં ઉપસ્થિત તમામ લોકોના પ્રશ્નો પણ શિવાનીએ સાંભળ્યા હતા અને ભારતના લોકો જે લેસ્ટરમાં વસે છે તે દરેક લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા તે રજૂઆત કરશે તેવું જણાવવામાં આવ્યું હતું વિડીયો કોન્ફરન્સમાં શિવાની રાજાએ ઉપસ્થિત લોકોને વોટ માટે અપીલ કરી હતી લોકોએ પણ તેને સપોર્ટ કરતા જણાવ્યું હતું કે તેઓને જંગી બહુમતીથી જીતાડવા પ્રયાસ કરશો ઉદ્ધન છે સિખ ઓલોક સિટી જનંદર ગાન્ડરસ્ટેન્ડ માલે કે નો એન્ડિવિકર એક પ્રોમિસ જે ત્યા પછી દીવામાં તમારું સ્વાગત કરવાનો છે ધડકતી તમારા છે હા એટલે આપની નચે છે તો આવજો પાજી નિષ્નો ગામ મે

And Bai ba used to babysit me when I was a young child. Wow. And I'm so honored to have this opportunity to now look after her and repay all the wonderful service she offered me. We <laughs> all are supporting Shivani Raja. Please vote for her, 4th July now. Shivani Raja, please support her. Please, please. Our future Thank you. Shivani! Raja! Vote! Konzori! Konzori! Shivani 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 <pc tho> Shivani Vote <renovations> Vote Vote Shivani Shivani <uzu> Shivani <Hooverright> Shivani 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 Gudrati બેનો મિત્રો અને વડીલોને મારા પ્રણામ હું શિવાની રાજા છું હું ગુજરાતી દીકરી છું અને ચોથી જુલાઈ રોજ હું આપણા બધી કમ્યુનિટી માટે ને લેસ્ટર માટે ચૂંટણીઓ માં ઉભી છું હું લેસ્ટર ને આપણા બધા કમ્યુનિટી માટે કામ કરવા આવી છું અને તમારો સાથ અને સહયોગ માટે હું વિનંતી કરું છું આ સમય આવ્યો છે લેસ્ટર નો પોલિટિકલ કચરો સાફ કરવા ને આપણા મત ને અવાજ દેવા એટલે એક બીજી વિનંતી કરું છું તમારા બધા સગાવાલા ફ્રેન્ડ અને ફેમિલી ને પ્લીઝ કેજો કે ચોથી જુલાઈ રોજ બારે જઈને વોટ કરે સાત નંબર શિવાની રાજા કન્ઝર્વેટિવ પાર્ટી ને ઝાડ પાસે ચોકરી મારે ધન્યવાદ અને પ્રણામ હું અશ્વિન બેન્કર ભારતીય જનતા પાર્ટીનો સહ પ્રવક્તા છું આજે દીવ ખાતે યુકેની પાર્લામેન્ટમાં એની ચૂંટણીઓમાં દીવના દીકરી શિવાની રાજા કેન્ડિડેટ તરીકે ઉભા છે એમને આશીર્વાદ આપવા એમને સમર્થન આપવા આગેવાનો ઉપસ્થિત હતા એ સંમેલનમાં મારે આજે આવવાનું થયું છે આજે પ્રેસ કોન્ફરન્સ લાઈવ શિવાની જે ઉમેદવાર હતા એમના માધ્યમથી અને અનેકવિધ માધ્યમોથી રાજા દીવના આગેવાનો આપણા ગુજરાતના આગેવાનોએ મત આપવાની ખાતરી આપીને આશીર્વાદ આપ્યા છે ખાસ કરીને ગૌરવ કહેવાય ગુજરાતના દીકરી છે અને જ્યારે ભારત આટલી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિકાસ કરી રહ્યો છે અને ત્રીજી મહાસત્તા બની રહ્યો છે ત્યારે વિશ્વગુરુ બનવાના સંદર્ભોમાં પણ સનાતની વિચાર એટલે કે મૂળ આપણા સનાતની ના દીકરી એવા શિવાની એ સંસદમાં પ્રતિનિધિત્વ કરશે ત્યારે ચોક્કસ થી આપણને વિશ્વગુરુ માટે અથવા સનાતની વિચારોને વેગ મળશે ભારત અને બ્રિટનની જે એકતા છે ઋષિ સુનકજી ને પણ આપણે જોઈએ ત્યારે આપણને ભારતીય મૂળના એ જયારે દેખાય ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માને અમિતભાઈ શાહ સાહેબના જે કાર્યો છે ભારતને મજબૂત કરવાના એને બળ મળશે વિશેષમાં દીવ અને ઉના અને આજુબાજુના આપણા પોરબંદર સુધીના અને ગુજરાત આખામાં ઇવન ભારતમાં લંડનમાં અભ્યાસ કરવા જતા જે જે વિદ્યાર્થીઓ મિત્રો છે એને નાની મોટી તકલીફ પડતી હોય ત્યારે આપણને કોન્ફરન્સમાં સાંભળ્યું શિવાનીએ કહ્યું છે કે હું એના ગાર્ડિયન બનીશ શિવાની એક આશાસ્પદ મહિલા છે અને સંસદમાં બ્રિટનમાં એ નેતૃત્વ કરશે પણ આજે આપણને એવું લાગે છે કે વિશ્વ કક્ષાએ પણ ક્ષમતા એમણે ખાસ કરીને લેસ્ટરમાં જોબના પ્રશ્નો છે અને જોબના જે પ્રશ્નો છે એના વાતને ટેકઅપ કરી અને ગુજરાતના અનેક લોકો લેસ્ટરમાં વસે છે અહીંથી જોબ માટે પણ રોજગારી માટે પણ જવા માગે છે તો એમને સહયોગ કરવાની ખાતરી આપી છે અને નાના મોટા પ્રશ્નો હોય ખાતરી હોવાના કારણે આજની આ કોન્ફરન્સ એક ઘણી ફ્રુટફુલ લાગી છે આપણે ભારતવાસીઓ આપણી દીકરીને આશીર્વાદ આપી રહ્યા છીએ અને આશીર્વાદ આપવા માટે આજે આ જે આયોજન થયું એ સંદર્ભે હું મારી જાતને ધન્યતા અનુભવું છું અને આવતા દિવસોમાં

પ્રેસ કોન્ફરન્સ હતી દીવના લોકો બધા હાજર હતા એમને જે શરૂઆત કરી એ લોકોના પ્રશ્ન એની જે જોબ થી શરૂઆત કરી એટલે અમને ખૂબ જ આનંદ થયો અત્યારે આપણે મેઈન જરૂર હોય તો નોકરી નોકરી વગર બેકાર માણસ હોય તો એ દુઃખી થઈ જાય પણ પહેલું જ્યારે શિવને મને જોબ નું કહ્યું એટલા માટે અમે ખુશ છે અને દીવના લોકો ત્યાંમાં ત્યાં પણ શિવાજી મહેન્દ્ર રાજાને એ લોકો વોટ કરવાના જ છે ત્યાં લોકોને ઉત્સાહ છે

નેસ્તર માં જે બેન ઉભા છે સેવાની બેન એ મને લાગે છે હોનહાર છે બહુ જ પ્રતિભાશાળી છે અમે ઈચ્છીએ છીએ કે અમારો ત્યાં લેસ્તરમાં જે પણ અમારા ફ્રેન્ડ છે મિત્રો છે એને અમે એવી રિક્વેસ્ટ કરીએ છીએ કે બેનને ગમે ત્યાંથી પણ ગમે આપણા કુટુંબી ગમે બધાને બોલાવી અને એને ચાર તારીખે વોટિંગ કરો એના અને અમે આશા કે દીવ કે નાનું સિટી છે બહુ સુંદર સિટી છે અને ત્યાં પછી તમે જીતીને આવો એવી અમારી મારી શુભેચ્છા છે અને ખાસ તો દીવવાસીઓને એક સંદેશો છે કે આ બેન છે તે જીતા પછી સારું કામ કરશે અને દીવના જે પણ લોકલ ઇશ્યુસ છે દમ લેસનમાં એ લે એને ફોલોઅપ કરશે એવી મારી શુભકામના જય હિન્દ